દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધ ટિપ્પણી કરવાના મુદ્દે આજે રાજ્યભરમાં કોંગ્રેસ દ્વારા વિરોધના પ્રોગ્રામો આપવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે ભુજના જ્યુબિલી સર્કલ ખાતે વિરોધના કાર્યક્રમમાં 50 કાર્યકર્તા અને પ્રમુખની પોલીસે કરેલી અટકાયત. દેશના ગૃહમંત્રી અમિત શાહનું રાજીનામું આપે, સંવિધાન વિરોધી ये સરકાર નહીં ચલેગીના નારા સાથે કોંગ્રેસ પક્ષે આજે બાબા સાહેબ આંબેડકરના અપમાનના મુદ્દે ભુજના જ્યુબિલી સર્કલ ખાતે વિશેષ વિરોધ કરી ધરણા જેવો કાર્યક્રમ કરતા પોલીસે 50 જેટલા આગેવાનોની ધરપકડ કરી હતી, જેમાં કચ્છ જિલ્લાના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા સહિતના 50 કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી હતી. આજરોજ યોજાયેલા કાર્યક્રમમાં ગૃહમંત્રી દ્વારા જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવી હતી તેનો ઉઘાડો વિરોધ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને રાજ્યના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા આપેલ આદેશ અન્વયે આજે આ કાર્યક્રમ ભુજ ખાતે યોજવામાં આવ્યો હતો. યજુવેન્દ્રસિંહ જાડેજાની આગેવાની હેઠળ યોજાયેલ કાર્યક્રમમાં રફીક મારા, કિશોરદાન ગઢવી, રામદેવસિંહ જાડેજા, ગનીભાઈ કુંભાર, ધીરજ ગરવા, દેવેન્દ્રસિંહ જેઠવા, ડૉક્ટર રમેશ ગરવા, રાધાસિંહ ચૌધરી, યોગેશ પોકાર, વેસી મહેશ્વરી, કિરણ પોકાર, ડૉક્ટર શૈલેષ જોશી, HSI Smita Goswami, Lali Adiwal, Nareshbhai Phuliya, Hemang Joshi, Mushtaq Hingoja, Mit Joshi, Akil Memon, Fakir Mohammad Kumbhar, Vishal Gadhvi, Shaktisinh Chauhan, Adam Kumbhar, Shivam Jhanjak, Tensi Maniya, Sattar Mokha, Dhairya Gor, Parikshit Bidlani, Nanji Vankar, Kishan Mangiriya સહિતના લોકો જોડાયા હતા, જેમાંથી 50 કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી છે.
જે રીતે અપમાનજનક રીતે જે વર્ણન કર્યું એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે. આજે આ ભારતીય જનતા પાર્ટીની અને અમિત શાહની જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરોધી જે એમનું વર્ણન છે એ સ્પષ્ટ થાય છે. ભારતીય જનતા પાર્ટી પણ હર હંમેશા બંધારણમાં નથી માનતી એ સ્પષ્ટ થાય છે. કોંગ્રેસ પક્ષ ક્યારે પણ આવું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન નહીં સહન કરે. અમે આજે અહીંયા કને ભુજ ખાતે એક વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કોંગ્રેસના બધા સાથીઓ દ્વારા કરવામાં આવ્યો છે. આવા ને આવા વિરોધ કચ્છના તમામ શહેરો, તાલુકાઓ અને ગામડાઓ સુધી, જ્યાં સુધી ગૃહમંત્રી રાજીનામું નહીં આપે ત્યાં સુધી ઉગ્રપણે તમામ આ કચ્છના દરેક વિસ્તારોમાં અમે આ કાર્યક્રમ કરશું. અને અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે ગૃહમંત્રીએ માફી માંગવી પડશે અને રાજીનામું આપે ત્યાં સુધી અમે આ વિરોધ કાર્યક્રમ ચાલુ રાખીશું. આ બધું જોતા ક્યાંક ને ક્યાંક લાગે છે કે ભાજપ એ પોલીસનો દુરુપયોગ કરી અને કોંગ્રેસની અવાજ દબાવવાની વાત કરે છે, પણ આ એ કોંગ્રેસ પક્ષ છે જે અંગ્રેજો સામે પણ નથી દબાણું અને ગમે તેવી પોલીસ લાવે, લાઠીચાર્જ કરે, ગોળીઓ ચલાવે, પણ અમે જે આ લડાઈ છે એ લડતા રહીશું. વિનોદસિંહ ચાવડા.